બોલો રામા પીરની જય, બાર બીજના ધણીની જય. લાવો લાવો કાગળને છાંટો છાટણા રે, એમાં લખો મારા રામા પીરના નામ, મારે ભક્તિ કરવી છે રામા પીરની રે. પેલા યુગમાં સોનાનો પાટ માંડ્યો રે, તેમાં સોનાના ગણેશ બેસાર્યા રે. ત્યાં કાંઈ આવે છે અજમલના કુંવર, મારે ભક્તિ કરવી છે રામા પીરની રે. લાવો લાવો કાગળને સાટો સાટણા રે, એમાં લખો મારા રામા પીરના નામ, મારે ભક્તિ કરવી છે રામા પીરની રે. બીજા યુગમાં રૂપાનો પાટ માંડ્યો રે, તેમાં રૂપાના ગણેશ બેસાર્યા રે. ત્યાં કાંઈ આવે મિનલ દેવના બાળ, મારે ભક્તિ કરવી છે રામા પીરની રે. લાવો લાવો કાગળને સાટો સાટણા રે, એમાં લખો મારા રામા પીરના નામ, મારે ભક્તિ કરવી છે રામા પીરની રે. ત્રીજા યુગમાં તાંબાનો પાટ માંડ્યો રે, તેમાં તાંબાના ગણેશ બેસાર્યા રે. ત્યાં કાંઈ આવે વીરમ દેવના વીર, મારે ભક્તિ કરવી છે રામા પીરની રે. લાવો લાવો કાગળને સાટો સાટણા રે, તેમાં લખો મારા રામા પીરના નામ, મારે ભક્તિ કરવી છે રામા પીરની રે. ચોથા યુગમાં માટીનો પાટ માંડ્યો રે, તેમાં માટીના ગણેશ બેસાર્યા રે. ત્યાં કાંઈ આવે છે ડાલીના ભગવાન, મારે ભક્તિ કરવી છે રામા પીરની રે. લાવો લાવો કાગળને સાટો સાટણા રે, એમાં લખો મારા રામા પીરના નામ, મારે ભક્તિ કરવી છે રામા પીરની રે. બોલો રામા પીરની જય, બાર બીજના ધણીની જય, હિંદવા પીરની જય, નકળંગનાથની જય.